North Pole, લેખક Jitesh Donga.
North Pole chapter one. રાત્રિના ત્રણ, બાલ્કની, રૂમ નંબર ત્રણસો પાંચ, આશીર્વાદ હોસ્ટેલ, નાના બજાર, વલ્લભ વિદ્યાનગર. રોયલ સ્ટેગ વિસ્કીના પાંચ પેગ લગાવીને રૂમ નંબર ત્રણસો પાંચની બાલ્કનીમાં ચાંદાના અજવાળામાં ગોપાલ પડ્યો હતો. હાથમાં રહેલી વિસ્કીની ખાલી બોટલ ઊંધી પકડીને તે કાચમાં આકાશનો ગોળ ચાંદ રસગુલ્લા જેવો બની જતો જોતો હતો. બોટલમાં દેખાતા લંબગોળ ચાંદને જોઈને તે નશામાં મુસ્કુરાયો. તે ચાંદને કશુંક બોલવા માંગતો હતો, પણ નશામાં શિથિલ થઈ ગયેલું દિમાગ શબ્દો ગોઠવી શકતું ન હતું. છેવટે ચાર વાગ્યાને પાંચ મિનિટે શબ્દો જીભ ઉપર આવ્યા. આંખો પૂરી ખુલી, હાથ વિસ્કીની બોટલ ટાઈટ પકડવા લાગ્યા અને ગોપાલે કાચમાં દેખાતા આકાશ તરફ જોઈને મોટેથી રાડ પાડી.
હું આ દુનિયા પરનો સૌથી મોટો ચૂતિયો છું.
રૂમની બાથરૂમમાં ઉલટી કરીને પડેલો ગોપાલનો રૂમ પાર્ટનર વિજય તે અવાજ સાંભળીને રસ્તામાં સૂતેલા કૂતરા ઉપર કોઈક પથ્થર ફેંકે અને કૂતરું જાગે તેવી અદામાં ઝબકીને જાગી ગયો. બાથરૂમના અંધારામાં ચારે બાજુ તેણે જોયું અને પછી ગોપાલને સાદ કરીને કહ્યું.
साले कमीने चिल्ला मत, सामने हॉस्टल में तेरी भाभी रहती है, उठ जाएगी।
તે બોલ્યો. વિજય જ્યારે પણ પીતો ત્યારે તે ગુજરાતી મૂકીને હિન્દી બોલવા લાગતો.
કોણ? સંધ્યા ભાભી?
ગોપાલે બાલ્કનીમાં સૂતા સૂતા પૂછ્યું.
अरे नहीं, संध्या तो लंबे कपड़े पहनती ना साले, वो अपनी अपनी ऋतु है ना वो।
ઓ ઋતુ ભાભી, બ્લુ શોર્ટ્સ વાલી, સફેદ જાંઘો વાલી, બિના બાલોં કી બગલ વાલી, કલરફુલ ફૂલોं वाली नायलॉन की चड्डी बाहर सुखाने वाली, कमर पे तिल वाली।
अरे चुप साले, साले सुन जाएगी वो।
વિજય ગુસ્સામાં બોલ્યો અને બાથરૂમની દિવાલ પકડીને ઊભો થયો. બાથરૂમ બહાર આવ્યો. તેના શરીર ઉપર મોટા અક્ષરે જોકી લખેલી અડધી ઉતરેલી ચડ્ડી જ હતી. તે પોતાના બેડ પાસે ગયો, લેપટોપ લીધું, બહાર બાલ્કનીમાં જઈ ત્યાં પડેલા ગોપાલ પાસે મૂક્યું અને ધીમેથી ગોપાલના કાનમાં કહ્યું.
जोर से मत बोल, जो भी लिखना है फेसबुक पे लिख दे, तेरे तीन सौ साठ फ्रेंड्स को बता दे।
ગોપાલે નશામાં કોઈ જવાબ ના આપ્યો એટલે વિજયે લેપટોપ ખોલી આપ્યું.
पासवर्ड क्या है?
Fuck Vijay eighteen zero five.
Gopal બોલ્યો. વિજયે પાસવર્ડ નાખીને જગતના સૌથી ધીમા વાઈફાઈમાં વેબ બ્રાઉઝર ખોલ્યું. એફ લખીને એન્ટર કર્યું. દસ મિનિટ પછી સામે લોડ થયેલી સાઇટમાં ગોપાલ પટેલનું ફેસબુક એકાઉન્ટ ખુલ્યું.
ओए गोपू, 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 गोपू,
ગોપાલને ગાલ ઉપર થપથપાવીને થોડોક જગાડીને વિજયે પૂછ્યું.
ये फेसबुक पूछ रहा है व्हाट्स ऑन your mind. <laughs> क्या लिखूं?
लिख मेरे यार, लिख।
ગોપાલ સૂતા સૂતા જ એની આંખો આગળ રાખેલા લેપટોપમાં ઝીણી આંખે સ્ક્રીનમાં જોવા લાગ્યો અને બોલ્યો.
लिख कि मैं मैं इस दुनिया का सबसे बड़ा चूतिया हूं। लिख।
વિજયે લખ્યું, પોસ્ટ કર્યું. થોડીક વાર સ્ક્રીન પર જોતો રહ્યો. અચાનક એક લાઇક આવી.
अबे ओए गोपू, तेरे को तो लाइक्स भी मिलती है भाई।
વિજયે કહ્યું, પણ ગોપાલને ઊંઘ આવી ગઈ હતી. વિજય પણ ત્યાં જ સૂઈ ગયો. સવારે અગિયાર વાગ્યે જ્યારે રૂમનું સફાઈ પોતું કરવાવાળા માસી આવ્યા ત્યારે તેણે ગુસ્સામાં ભીનું પોતું બાલ્કનીમાં સૂતેલા ગોપાલના ચહેરા પર ફેરવ્યું. ફિનાઇલવાળા પાણીની સુગંધથી તેની આંખ ખુલી. સૂરજના કિરણો આંખમાં પડ્યા અને તરત જ માથાના દુખાવાનો અહેસાસ થયો. સામે જગદંબાની જેમ કોપાયમાન થયેલા માસી દેખાયા. પોતાની કમર પરથી વિજયના પગ હટાવીને તે
Sample complete. Ready to continue?